હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આપણે ચાર પાંચ દિવસે મળ્યા, ચાર દિવસે લગભગ. તમને બધાને ખબર હશે, હાલ મેરેજની સિઝન ચાલે છે, એટલે રિલેટિવના ફંક્શન સાચવવા તો જવું પડે ના તો ઘરના ઘરનો પ્રસંગ હતો એટલે ખાસ જવું પડે. અમે ગયા હતા બરોડા, મારા નણંદના ભાણિયાના મેરેજ હતા એટલા માટે. આપણે બનાવીશું આજે પીઝા, પણ પીઝા નહીં મેદો, નહીં ઈસ્ટ, નહીં લોટનો કોઈ બેઝ. આપણે બનાવીશું બટાકાનો બેઝ. જે મેદો ના ખાતા હોય એ બી આ પીઝા કરીને ખાઈ શકે. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. સોરી ફ્રેન્ડ્સ, બટાકાનો પીઝા, બટાકાના છીણનો પીઝા. તો એના માટે મેં પહેલાંથી બટાકું એક છોલી અને એકદમ ઉકળતા પાણીમાં બટાકું એડ કરી લીધું હતું. પાણી ઉકાળી નહીં જવાનું, ખાલી નોર્મલ પાણી ગરમ, નોર્મલ બી નહીં, ઉકળતું પાણી કરવાનું. એમાં બટાકું તમારે જેટલો બનાવવું હોય એ પ્રમાણે બટાકા અંદર એડ કરી દેવાના. હું એક જ નાનો પીઝા બનાવી રહી છું એટલે મેં એક જ બટાકું લીધું છે, બરાબર. હવે આપણે એ બટાકાને છીણી લઈશું, પછી આપણે હું તમને આગળની પ્રોસેસ બતાવું. ખાલી તમારે એકદમ ઉકળતું પાણી હોય એમાં મીઠું નાખીને એક બટાકું બોઇલ કરી લેવાનું અને એને છીણી લેવાનું. આ રીતે આપણે બટાકાની મોટી છીણી જે હોય એનાથી બટાકું છીણી લેવાનું. આ છે આપણા એક બટાકાનું છીણ. એમાં આપણે જો તમારે ફરાળી બનાવવું હોય, હું ફરાળી નહીં બનાવતી, હું હાલ નોર્મલ આપણે જે ખાઈએ એ જ બનાવું. ફરાળી બનાવવું હોય તો એની જગ્યાએ તમારે આમાં આપણે લોટ આવે ફરાળી, રાજગરાનો લોટ આવે એકદમ ઝીણો, એ એડ કરવાનો. હું આમાં એડ કરીશ આરા લોટ, એની જગ્યાએ તમે મકાઈનો લોટ હોય તો બી ચાલે, નોર્મલ દોઢ ચમચી. એક બાજુ આપણે નોનસ્ટિક તવી આપણી તપવા મૂકી દઈશું. એમાં નોનસ્ટિક તવીનો જ ઉપયોગ કરવો પડશે. તમે સાદી તવી લેશો તો તમને નહીં ફાવે, મજા બી નહીં આવે. અને અત્યારે બધાના ઘેર નોનસ્ટિક તવી તો હોય જ છે. એના આપણે તપવા મૂકી દઈશું અને આ રીતે એનો આરા લોટ નાખી અને એને મસ્ત બાઇન્ડિંગ માટે થોડીક વાર મૂકી દઈશું. ત્યાં સુધી આપણે તવી ગરમ થાય એની આગળની પ્રોસેસ કરીશું. આ રીતે મિક્સ કરીને પાંચ મિનિટ રહેવા દઈશું. તવી આપણી ગરમ થઈ ગઈ છે, પણ પહેલાં આપણે એની એકથી બે ચમચીની સ્લરી બનાવી દઈશું. આપણે એક ચમચી કે દોઢ ચમચી આરા લોટ લઈશું અને એમાં પાણી નાખીને પતળી એની પેસ્ટ બનાવીશું.
આપણે વચ્ચે જરૂર પડે તો આપણે એને એડ કરી શકીએ. આમ તો બાઇન્ડિંગ આવી જ જાય છે, પણ તો થોડું ક્રિસ્પી વધારે કરવું હોય તો તમારે આ રીતે પતળી સરી પેસ્ટ બનાવી દેવાની. ચલો, આપણી તવી તપી ગઈ છે અને આરા લોટ બી આપણો બરાબર મિક્સ થઈ ગયો છે. આપણે હવે આ બટાકાને અંદર જેમ આપણે રોટલો કે અને પીઝાનો બેઝ બનાવીને આપણે જેમ કરીએ છીએ એ જ રીતે આને મસ્ત અંદર પાથરી લેવાનું, રોટલાના ટાઈપ. આ રીતે મસ્ત તમારે એને જેવો આકાર આપવો હોય, ગોળ, લંબગોળ, જે બી કરવું હોય તમારી તમે ચોઈસ પ્રમાણે આ કરી શકો છો. આપણે મેદો કે લોટ કશું જ નહીં, એમ લાગે કે બટાકા તો લગભગ આની જગ્યાએ તમે કાચું કેળું, જો બટાકા ના ખાતા હોય તો કાચા કેળાનો ઉપયોગ કરી શકો. પણ સક્કરિયું કેવું શું લાગે કે એમાં થોડું વધારે પેલું એ આવે છે, વધારે સ્વીટ લાગે. સક્કરિયા સ્વીટ જ હોય એટલે એ મજા ના આવે ખાવાની. પણ તમે કાચા કેળાનો ઉપયોગ કરશો તો તમને મજા આવશે. ચાલો, આ રીતે આપણે એને મસ્ત ધીમા તાપે નીચેથી ક્રિસ્પી થાય એવું ચડવા દેવાનું, કારણ કે પંદરથી વીસ ટકા જેટલું તો આપણે ગરમ પાણીમાં નાખ્યું છે એટલે મસ્ત એનું થઈ ગયું છે, બરાબર. અને હવે વચ્ચે વચ્ચે થોડું આવું આનું પાણી થોડું રેડ દેવાનું, એટલે એમ લાગે ક્યાંય તૂટે નહીં એમ. તમારે મસ્ત બહુ નહીં નાખવાનું, નોર્મલ તમને ગમે તો, બાકી ના ગમે તો તમે એમને એમ બી કરી શકો, પણ આનાથી થોડું ક્રિસ્પી વધારે થશે. અને આપણે મસ્ત ધીમા તાપે થવા દઈશું. એવું લાગે તો થોડું બટર કે ઓલિવ ઓઇલ કે તમારે જે બી થોડું એડ કરવું હોય તમે કરી શકો. આ રીતે આપણે ઢાંકી દઈશું એને પાંચ મિનિટ સુધી, પછી ચેક કરીશું. ત્યાં સુધી આપણે પીઝાનું ટોપિંગ તૈયાર કરીશું. બેઝ તો આપણે બટાકાનો કર્યો છે, એમાં નાખીશું ઓરેગાનો. આની જગ્યાએ બટર લીધું છે મેં, બટરની જગ્યાએ તમે ઓલિવ ઓઇલ ખાતા હોય તો બેસ્ટ લેવાનું. આમાં નાખીશું થોડા ચીલી ફ્લેક્સ. તીખું મીઠું જે રીતે તમે ખાતા હોય એ રીતે અંદર લેવાનું. હવે એમાં જશે પનીરના પીસ અને શિમલા મરચાં, બસ બે જ વસ્તુ. ગાજર તમારે એડ કરવા હોય તો તમે કરી શકો. આ રીતે એને ઉપર કોટિંગ કરીને મૂકી દેવાનું જ્યાં સુધી આપણો પીઝા તૈયાર થાય બટાકાનો ત્યાં સુધી. ગાજર બી તમે એડ કરવા હોય તો કરી શકો છો. આમાં તમારે પાછું મીઠું એડ કરવું હોય આના માપનું તો બી કરી શકો છો, બરાબર. એ સંચળ મીઠું નાખો તો બી ચાલે, તમને જે મીઠું ભાવે.
હું થોડું મીઠું એડ કરીશ. આમાં તમારી જોડે ઓલિવ ઓઇલ હોય, તમારે જે પીઝામાં ટોપિંગ બીજા લાલ મરચાં બી આવે છે, કેપ્સિકમ એ બી હોય તો તમે ચેક કરી શકો છો. છે ને મસ્ત. હજુ પાંચ મિનિટ થશે ને એટલે આખો રોટલો તમે ફેરવી શકશો. એને હજુ પાંચ મિનિટ આપણે ચડવા દઈશું. પણ આ નોનસ્ટિક તવી લેવાનું તો તમે ઇઝી રીતે કરી શકશો. આપણા જે બધા વેજીટેબલ બધું છે એ આપણે અંદર મસ્ત બટરમાં ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને મીઠું એમાં મૂકી દીધું છે મિક્સ કરી. પછી આપણે એનું ટોપિંગ કરીશું. હવે આપણે મોઝરેલા ચીઝ ને પ્રોસેસ ચીઝ બંને અંદર ઉપયોગ કરીશું. ચલો ત્યાં સુધી આપણે ચલો ફ્રેન્ડ આપણે જોઈ લઈશું કે આપણો બેઝ કેટલા કેટલો ચડ્યો છે અને કેવો થયો છે. જો તમે સાચવીને ફેરવશો ને તો ફરશે, પણ એવું લાગતું હોય તો થોડું રિસ્ક નહીં લેવાનું, થોડું થવા દેવાનું. આ રીતે કેટલું ઇઝી થઈ ગયું. પાછું તમારે થોડું બટર કે તમારી જે ચોઈસ હોય ઓલિવ ઓઇલ કે જે બી, બીજું તેલ કે એવું નહીં લેવાનું, એ સ્મેલની મજા આવે. બટરમાં કરશો તો બી ચાલશે અને નહીં નાખો બટર કે એવું તો બી ચાલશે, જરૂરી નથી નાખવું, પણ કોઈને ભાવતું હોય તો એનાથી થોડું ક્રિસ્પીનેસ સારી આવે. આ છે આપણો આલુનો બેઝ બનીને તૈયાર. પાંચ મિનિટમાં થઈ જશે. પછી આપણે અને આ આ થઈ જાય પછી તમારે પાંચ દસ મિનિટ પાંચ દસ મિનિટ એને ઠંડો થવા દેવાનો. ઉપર ને ઉપર તમે કરશો ને તો ચીઝ તરત મેલ્ટ થઈ જશે, કારણ કે એની ગરમી હશે એટલા માટે. કરીને દસ મિનિટ પહેલાં આર્યું રહેવા દેવાનું બટાકાનું, બરાબર. ચલો જ્યાં સુધી થાય ત્યાં સુધી આપણે વાતો કરીએ. આ ફ્રેન્ડ બહુ દિવસ થયા છે તો મારી રેસીપીને પાછો તમે સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારી રેસીપીમાં કોઈ પ્રોબ્લેમ હોય કે કશું એવું હોય તો તમે મને કહેજો. અને હા, તમારે આમાં જો ફરાળી જોવી હોય તો બી તમે મને કહેજો, તો હું ફરાળી બનાવીશ ફરીથી. ચલો ફ્રેન્ડ, એ ચડે ત્યાં સુધી આપણે, અને હા, એની માટે તમારે ચટણી બનાવવી ને ટામેટાની, તમારે તૈયાર સોસ કે ઘરનો સોસ બનાવેલો ના લેવો હોય તો તમે આના આ જ ટાઈમે જોડે જોડે બે ટામેટાં કાપી અને મસ્ત એક ચમચી બટર મૂકીને એમાં તમારે સરસ નોર્મલ રીતે શેકી લેવાના. એ રીતે ના શેકવા હોય તો ગરમ પાણીમાં ખાલી જેમ બટાકું આપણે મૂક્યું હતું ને એના જ ભેગા તમે મૂકી દો, કાં તો પછી એ જ પાણી તમે બટાકું કાઢી ગરમ કરી અને પાછા ત્રણ કે ચાર કે બે ટામેટાં તમારે એડ કરવા હોય તો કરી અને એનો સોસ તમે, કારણ કે આ લિક્વિડ સોસ કરતાં તમે જે ટામેટાનો તમે ફ્રેશ સોસ બનાવશો ને એમાં તમને વધારે મજા આવશે, કારણ કે જાડો હશે, થીક હશે. જે રીતે આપણે ટામેટાની ચટણી કેવી કરીએ, આ થોડું લિક્વિડ બેઝ થઈ જશે. પણ મને આનો ટેસ્ટ વધારે ભાવતો હતો એટલે મેં, અને તમને આજે ખબર હશે હું આજ બપોરે જ ઘરે આવી છું એટલે થોડું વધારે, પણ આજ તો ત્રણ ચાર દિવસથી રેસીપી નથી મૂકી એટલે કીધું આજે રેસીપી મૂકી દઈએ. બાકી એ ચટણી તમે બનાવશો ને ટામેટાની તો તમને બહુ જ મજા આવશે, આખો ફ્લેવર અલગ આવશે. કશું જ નહીં કરવાનું, ગરમ પાણીમાં બે કે ત્રણ કે જેટલી તમારે ચટણી બનાવવી એટલા ટામેટાં એડ કરી દેવાના, એને મસ્ત છાલ તો તરત ઉખડી જ જશે. અને પછી ઓરસીઓ કે ચોપર કે જે બી તમારા જોડે તમે બટા ચપ્પુ એને સહેજ બાય આમ કરશો ને, જેમ આપણે શાક કાપીએ એ રીતે, તો બી એ મસ્ત તમારે એક ચટણી જેવું બેઝ બનીને તૈયાર થશે. એક બધું લઈને તમારે એના ઉપર પાથરી દેવાના. સ્પાઇસી ખાવું હોય તો અંદર મરી અને લાલ મરચું બી થોડું તમે એડ કરી શકો છો, નહીંતર પછી આપણા જોડે ચીલી ફ્લેક્સ તો હોય જ છે, એ બી એડ કરી શકો. એ ચટણી બનાવીને તમે ખાશો ને તો બી મજા મજા આવશે. જો આખો રોટલો આપણો આ રીતે થશે. એના ધીમા તાપે પાછો આપણે પાંચ દસ મિનિટ ચડવા દઈશું. થોડું ક્રિસ્પી કરવું હોય ને તમારે તો આ રીતે તાવેતાથી દબાઈ સરસ ક્રિસ્પી કરવાનું. આખું તમારા તવીમાં ફરશે, કોઈ ટેન્શન નહીં, લાગે બી મસ્ત. અને મેદો બી ના ખાવો હોય તો તમે આ રીતે પીઝા બનાવીને ખાઈ શકો છો. થોડું ગેસ તમારે તમારી રીતે ફૂલ કરવો હોય તો કરી શકો, પણ ધ્યાન રાખવાનું કે આપણું તમને ફાવે એટલી તમે આમાં ક્રિસ્ કડક કરી શકો. નોર્મલ ખાવું હોય તો નોર્મલ કરી શકો. અને પછી આપણે હવે એને દસ મિનિટ ઠરવા દઈશું. ચલો, તો રોટલો આપણે નીચે ઉતારી દીધો છે, પાંચ મિનિટ એને ઠરવા દીધો છે એટલે ચીઝ મેલ્ટ ના થઈ જાય. હવે આપણે એનું ટોપિંગ કરીશું. બેઝ આપણે બટાકાનો કર્યો છે. પહેલાં આપણે આમ મોઝરેલા ચીઝ જવા દઈશું. ચીઝનો પહેલાં કરશો ને તો તમને ટેસ્ટ આખો ડિફરન્ટ લાગશે, સરસ લાગશે. એટલે પહેલાં મેં ચીઝ લીધું છે. આના ઉપર તમે ચટણી બી, આમાં તમારે પાછી ગ્રીન ચટણી બી એડ કરવી હોય તો તમે કરી શકો છો. એ ટામેટાની ચટણી બનાવો એ વખતે આપણે હવે એડ કરીશું એના ઉપર સોસ. જો તમે એ એ જ વખતે તમે આમાં મેં તમને કીધું ને એ રીતે ટામેટાની કરવી હોય જાતે તો બી બહુ મસ્ત લાગે છે. એ કરશો તો બી મજા આવશે. તો મેં તમને કીધું ને આજે હું લગભગ અમને ગેપ છ દિવસ જેવું થઈ ગયું, અમે છ દિવસથી આજે ઘરે આવ્યા છીએ, એટલે થોડું એમ લાગે કે સિમ્પલ તરીકે જે વસ્તુ થાય એ હું કરી લઉં. આ રીતે આપણે ટામેટાની ચટણી અને સોસ લગાવી દીધો છે. હવે આપણે તવી ચાલુ રાખી છે પાંચ મિનિટ પહેલાં, કારણ કે આમાં નોનસ્ટિક તવી છે એટલે વાંધો નહીં આવતો, પેલી તવી હોય તો વાંધો આવે. હવે આપણે એનું ટોપિંગ કરીશું. જે મેં પનીર, શિમલા મરચાં, ગાજર એ બધું મેં લીધું હતું, એ હું હવે એક એક આમાં ગોઠવી દઈશ. તમને આમાં જે વેજીટેબલ જે બી હોય તમારી ચોઈસનું તમે લઈ શકો છો.
બહુ મસ્ત લાગે, તમે આ રીતે ટ્રાય કરજો. અને ફરાળી કરવું હોય તમારે તો આની જગ્યાએ તમારે રાજગરાનો લોટ લેવાનો, કાં તો પછી તમે આપણે મોરૈયો કરીએ એ મોરૈયાનો બી કરી શકો, મસ્ત લાગે. ટ્રાય કરજો ફ્રેન્ડ, મજા આવશે. પછી આમાં મેં અમેરિકન કોર્ન બી લીધા છે, એ બી હું એડ કરી દઈશ. પનીર ચીઝ તમારા ચોઈસનું તમે જેટલું એડ કરવું એટલું કરી શકો છો. આપણે હવે તવીમાં મૂકી દઈશું. તવીમાં મૂકીને બી કર્યો હોત ને તો બી ચાલે. હવે આવશે પાછું આપણું પ્રોસેસ ચીઝ ઉપરથી. ચીઝ તમારે એક જાતનું નાખવું હોય તો બી તમે નાખી શકો છો, એવું નહીં કે આટલું ચીઝ એડ કરવું જ, તમારી ચોઈસ પ્રમાણે તમે કરી શકો છો. પણ મેં તમારે મેદો ના ખાવો તેના ઓપ્શનમાં મેં તમને આ મસ્ત બેઝ બનાવવાનો આઈડિયા આપ્યો છે. અને તમે કોઈ વાર બનાવ્યો હોય તો મને શેર કરજો ફ્રેન્ડ. હવે આપણે એને પાંચ મિનિટ ઢાંકી દઈશું. આના ઉપરથી તમારે ઓરેગાનો એડ કરવો હોય, ચીલી ફ્લેક્સ એડ કરવા હોય તો તમે કરી શકો છો. બહુ સ્પાઇસી ના ખાતા હોય તો નહીં કરવાનું, આમાં મરી કરવા હોય તો બી તમે કરી શકો. હવે એને આપણે પાંચ મિનિટ ધીમા તાપે થવા દઈશું. આપણો પીઝા બની જશે પાંચ મિનિટમાં. ચલો ફ્રેન્ડ, ચેક કરી લઈશું કે આપણા પીઝાની જો છે ને મસ્ત બનીને તૈયાર. આ છે આપણો પીઝા તૈયાર. આમ તો વેજીટેબલ પીઝા જ કહેવાય, બાકી લોટ તો ખાલી આપણે આડા લોટ એને બેન્ડિંગ માટે નાખ્યો એટલે. ચલો તો આ હવે આપણે કરી દઈશું ગેસ બંધ. અને તો બી બે મિનિટ આપણે તવીમાં ઢાંકી રાખીશું, પછી લઈ લઈશું. ચલો પાંચ મિનિટ થઈ ગઈ છે, સ્મેલ તો બહુ જ મસ્ત આવી રહી છે. આ છે આપણો પીઝા બનીને તૈયાર. એને સાચવીને ડીશમાં લઈ લેવાનું. તમારે જે ડીશમાં લેવો હોય એમાં તમે લઈ શકો છો. પણ હું જોખમ નહીં કરતી. બેઝ બની ગયો એનો, પણ તો બી ઉપર ટોપિંગ આપણે કર્યું હોય ને તો થોડું સાચવીને લઈ લેવાનું. અને પીઝા કટરથી તમારે એને કટ કરવાનું, મસ્ત પીસીસ થશે. ચલો ફ્રેન્ડ, બાય. કટ કરવો છે? મેં તો થોડો ઠરે ને જો એટલે કટ કરીએ.
આ રીતે તમારે જેમ પીઝા કટરથી કટ કરો ને એ જ રીતે કટ થઈને પીસ બહુ જ મસ્ત થશે. એ રીતે કરી લેવાનો. Bye friend. વચ્ચે મેં તમને નાનો એક એક મિનિટનો વીડિયો બી મૂક્યો હતો, બનાવીને લઈ ગઈ હતી કે મને ભૂલી ના જાઓ ને તમે લોકો, એ માટે. હવે ફરીથી તમે મને કંઈ બી હોય તો કોમેન્ટ બી કરજો અને મને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક શેર જરૂરથી કરજો. બાય ફ્રેન્ડ, જય અંબે.